મિત્રો, મહાબલેશ્વરની અંદર છીએ અને રાતના વાગ્યા છે સાડા અગિયાર બાર જેવું, અને સાડા અગિયાર બાર વાગે અહીંયા ફૂલ ઠંડીની અંદર અમે અત્યારે તાપણું કરી રહ્યા છીએ. અને તાપણા કરતાં કરતાં મને છે ને ભૂખ લાગી, તો પ્રણવભાઈને હું એમ કહું છું કે પ્રણવભાઈ, મારે મંચુરિયન અથવા તો પનીર ચીલી ડ્રાય ખાવાની ઈચ્છા થઈ છે, ક્યાંકથી જો મેળ પડી જાય તો મજા આવી જાય રાતના બાર વાગે આ તાપણું કરતાં કરતાં. તમારું શું કહેવું છે?
આ તાપણા કરતા અત્યારે મારું મગજ છે ને ફાટી ગયું છે. આ તમે શું બોલો છો યાર અત્યારે તમે? એટલે કે આ સેન્સલેસ વાત છે ધવલભાઈ. તમે અત્યારના બાર વાગે એમ તમે કહો કે મારે પનીર ચીલી ખાવા છે, એટલે કે અહીંયા શું છે આ બધું?
પણ એમ નહીં, પણ એમ નહીં પ્રાચી, ભૂખ લાગે તો યાર.
પણ તો તમારે સાંજે ન ખાઈ લેવાય? તમારે સાંજે તમારે ભજીયા ખાવા હતા ને અત્યારે બાર વાગે તમારે પનીર ચીલી ખાવા છે.
પણ એમ નહીં, મને આ પહેલી વાર ઈચ્છા થઈ છે આ ટાઈપની વસ્તુઓ ખાવાની મિત્રો. બાકી આમ બહાર નીકળ્યા હોય ને અહીંયા ઠંડીનો માહોલ છે ને, એટલે આમ ઈચ્છા થઈ છે કે આમ ખાઈએ મજા આવશે એવું. અહીંયા પરમ રિસોર્ટની અંદર રોકાણા છીએ. પરમ રિસોર્ટની અંદર આ ઠંડીની ગુલાબી મજામાં પ્રણવભાઈ જો મેળ કરી દો ને તમે મંચુરિયન અથવા તો પનીર ચીલી કે ચાઇનીઝ આઈટમ ખાવાની ઈચ્છા થઈ છે.
આવા આવા ડિમાન્ડ તો મુકેશ અંબાણીના છોકરા નહીં કરતા, એવું ડિમાન્ડ તમે કરો છો યાર અત્યારના.
પણ એમ નહીં, પણ અત્યારે ઠંડીના માહોલમાં તાપણામાં ખાધું હોય તો આમ કેવું લાગે, અહીં ડીશમાં મંચુરિયન પડ્યા હોય ને આમ ઉલાડતા હોય રાતના બાર વાગે.
યાર માંડ માંડ મેં ઓલો ભજીયાનો મેળ કર્યો, તમે નવું ડબકું મૂક્યું યાર.
પણ યાર બહુ મજા આવશે પ્રાચી.
પણ એની વાત જ આવી હોય ભાઈ, તું માનીશ નહીં, ગમે એ જગ્યાએ ગમે એ વસ્તુ ગમે ત્યારે માંગે.
હવે તમે એમ ન કહેતા ઊંધી જગ્યાએ ઊંધી વસ્તુ માગું, ચેતી જગ્યાએ ચીતી વસ્તુ.
આ વિમ્સિકલ માઇન્ડેડ કહેવાય, આ વિમ્સિકલ હોય ને આમ ઇંગ્લિશમાં.
પણ એમ નહીં, તમારે ખવડાવવાની ઈચ્છા છે કે નહીં? હું બાકી ભૂખ મારીને હુઈ જાવ એવું કંઈ નથી.
હા હવે હવે ના ના મારવી નથી.
તમે જો જુનાગઢમાં આવીને રાતના બાર વાગે ગાંઠિયા માગો ને તો ગાંઠિયા મળે.
હા એ મળે ખરી, પણ હવે આ તમારે એવું કંઈ ભૂખ નહીં મારતા, હું મેનેજ કરું છું, ઊભા રહો, કંઈ કર્યું છું.
હા બસ એમ તો બરોબર. પણ
પણ આપણા જુનાગઢમાં ગાંઠિયા છે ને એ ફેમસ છે, તમે બે વાગે માંગો ને તોય મળે. અહીંયા તમે ગમે ત્યારે એમ કહો કે અહીંયા શેફને ઊભા થઈને એમ કહો કે બાર વાગે મને મંચુરિયન બનાવી દે, તો તમને અહીંયાથી છે ને આમ બાવડા પકડીને કાઢી મૂકે બહાર.
ના ના એવું કંઈ નથી, આ તો પ્રણવભાઈની ઓળખાણ છે ને, જો થતું હોય તો એમાં કંઈ આપણે મોટી મુશ્કેલ નથી. પણ પ્રણવભાઈ કહે છે થાય છે તો રાતના બાર વાગે મિત્રો આજે મંચુરિયનની ધબધબાટી બોલાવી છે. મંચુરિયન થઈ જાય ને?
હા હાલો મેનેજ કરું છું, એને કહું છું કરવા માટે.
હા રેડી, હાલો ડન. ત્યારે તો હજી તો જેવી અમે મંચુરિયનની વાત કરી એ ભેગું અત્યારે મંચુરિયન રેડી થઈ ગયું છે, એટલે પ્રણવભાઈ ધબધબાટી બોલાવે છે. મિત્રો તમે જોઈ લ્યો ખાલી, જો આ મંચુરિયન આવી ગયું છે ફૂલ ડેકોરેશન કરીને. અહીંયા બોન ફાયર ચાલુ છે, તાપણું ચાલુ છે આપણું દેશી ભાષામાં. તાપણાની બાજુમાં જ એકદમ ગરમા ગરમ ફૂલ મંચુરિયન રેડી છે, તો લગાવો ત્યારે.
મારે નહીં, તમારે લગાવવાનું છે.
હા તે સારું તમે કીધું કે તમે ઝાપોટી જાતા નહીં ક્યાંક.
મારે મારે તો પતી ગયું. તમ તમને ઈચ્છા થઈ હતી બાર વાગે કે મંચુરિયન ખાવું છે, તો આ લ્યો મંચુરિયન.
પણ એમ નહીં, મને એવું લાગે છે કે આ એનો પ્લાન જ હશે, આપણને બેને ચાઇનીઝ આઈટમ ભાવે ને એટલે એણે આપણને ભજીયા ચીપકાવ્યા કે તમે ભજીયા ખાઓ ને રાતના મંચુરિયન ખાઈ, એટલે આપણે
હા
પણ એમ નહીં, પણ આ રાતના બાર વાગે મંચુરિયનનો તમે મેળ કરી દીધો એના માટે thank you so much.
ખાઈએ નહીં.
તમે ખરેખર ભગવાનની જેમ છો ઓ અટાણે તો ધબધબાટી જ બોલાવો છો.
બસ તો પછી
મિત્રો જો આ પરમ રિસોર્ટની અંદર મંચુરિયન આવ્યું છે, રાતના બાર વાગે ધબધબાટી બોલાવીએ છીએ. મહાબળેશ્વરની અંદર છીએ, મહાબળેશ્વરની આવી મોજ છે મિત્રો. આવી મોજ જો કરવી હોય ને તો મહાબળેશ્વરમાં સ્પેશિયલ તમારે આવવું પડે ને સ્પેશિયલ તમારે પરમ રિસોર્ટની અંદર જ રોકાવવું પડે, તો જ તમને આ પ્રકારની મોજ મળે. તમે ઠંડીનું વાતાવરણ હોય, આ પ્રકારનું તાપણું ચાલુ હોય, ગ્રુપમાં અહીંયા બધા બેઠા હોય અને ગ્રુપની અંદર જે ખાવાનું મન થાય એ તમે મગાવો, ખાઓ, ધબધબાટી બોલાવો.
હમ
હવે ધબધબાટી બોલી ગયો તો જલ્દી ખાઈ લ્યો, ઠંડુ થઈ જશે.
પણ તમે એક એક તો ચાખો, એમાં કઈ બોલું
પણ આટલી ઠંડી છે ને એમાં બે મિનિટમાં ઠંડુ થઈ જાય, એટલે પહેલા તમે ખાઈ લ્યો, પછી બીજી વાત કરીએ.
તમે લ્યો પહેલાં, તમારી ઈચ્છા છે તમે લઈ લ્યો પહેલાં.
પણ તમે ચાખો તો ખરી તમ તારે.
એ હું ચાખીશ પછી, પહેલાં તમે ખાઓ.
પણ મારો ધર્મ એમ કે છે કે તમે ચાખો એમ કોક તો મજા આવે એમ.
લાવો, હું ચાખું, લાવો.
તમે ચાખો ને તો યાર.
કોક ચાખો ને, હું જ ચાખું, લાવ ને હવે ભાઈ.
હા બ પ્રાચીને ચાખવા દ્યો એટલે હમણાં જો એ ઉલાડી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કેમ છે તું છે ટેસ્ટ કરી દે. રાતના બાર વાગે તને મંચુરિયન મળ્યું એટલે પછી એમાં કંઈ ઘટે નહીં, હે ને? ટેસ્ટી ફૂલ ધબધબાટી, સેમ ટુ સેમ,
સેમ ટુ સેમ આપણો ટેસ્ટ. આવું તો ક્યાંય ફાઈવ સ્ટારમાં મેં નથી જોયું એવું બનાવ્યું.
સો ટકા સો ટકા. એટલે પરમ રિસોર્ટની અંદર મિત્રો રોકાવું હોય તો આવી જાઓ એની ટાઈમ. તમ તારે કોન્ટેક્ટ નંબર આપી દઉં છું, ગૂગલમાં સર્ચ કરશો તોય તમને મળી જશે. વિડીયોને લાઈક અને શેર કરો.